ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? રાધે રાધે. તો આજે છે ને આપણે દસ દિવસ પછી એક દિવસનો બ્રેક લીધો હતો નોર્મલી, કેમ કે હું પણ એમ જ કરતી કે નવો ચાર્ટ ચાલુ કરવાનો થાય ને એ પહેલાં એક દિવસ બ્રેક લેતી અને એમાં બહારનું ઓછું જમતી પણ ઘરનું જ જમતી. તો મેં પણ હું તમને કહી દઉં કે કાલે કેરીની અત્યારે સિઝન છે તો મને કેરીને ભાખરી છે ને હારે ખાવી બહુ જ ભાવે, પણ તમારી સાથે હું પણ ડાયટ કરું છું એટલે મેં નહોતી લીધી. તો કાલે બ્રેકમાં મેં કેરીને ભાખરી ખાધી હતી. અને અત્યારે આજે આપણે દિવસ છે અગિયારમો, તો આજે આપણે સવારથી અને સાંજનું પાણી છે ને એ બદલવાનું છે. સવારે આપણે છે ને એક મોટો ગ્લાસ એટલે દોઢ ગ્લાસ કહી શકાય ને એટલું પાણી ગરમ કરવાનું છે અને એમાં અડધું લીંબુ નીચવી દેવાનું છે. અને નીચવ્યા પછી જો તમને ખટાશ જેવું લાગતું હોય તો તમે એમાં થોડુંક સિંધવ મીઠું કે સંચળ છે ને એ એડ કરી શકો. અને એને આપણે છે ને સતત ગરમ થાય ને ત્યાં સુધી કરી લેવાનું છે. જો હું બતાવું છું, આ છે ને એક ગ્લાસ મોટો છે એટલે લોટા જેવું છે, પણ આ છે ને દોઢ ગ્લાસ જેવું થાય છે મારે. તો એને છે ને ગરમ કરી લેવાનું છે. બહુ ગરમ નથી કરવાનું, થોડું થોડું સતપ જેવું રહે ને એવું જ કરવાનું છે. અને પછી આપણે એને છે ને બેઠા બેઠા છે ને સીપ સીપ કરતા જેમ પીએ ને રોજે એમ પી લેવાનું છે. અને આજે નાસ્તામાં છે ને બાફેલા મગ છે, પણ હું છે ને ટેટી લેવાની છું, કેમ કે કાલે બહુ બધી છે ને ટેટી આવી ગઈ હતી ઘરમાં, એટલે છે ને ખાવાવાળું હું એક જ છું, તો ખોટી જો બગડી જાય ને નાખી દેવી પડે તો એના બદલે હું છે ને પહેલાં ખાઈ જાઉં. તો જો તમારા ઘરમાં ફ્રૂટ ન હોય તો ફરજિયાત નથી સવારે બાફેલા મગ જ લેવાના છે, પણ આ તો મારા ઘરમાં પડેલું છે ને એટલે હું એ લઉં છું. આ જો ખાય નહીં ને તો બગડી જાય ને ખોટી નાખી દેવાની રે એવું થાય એટલા માટે. તો મિત્રો આપણે જે છે ને પેલા દસ દિવસ દસ વાગે જે ચિયા સીડ્સનું પાણી લેતા ને, તો આપણે અત્યારે થોડુંક એમાં ચેન્જીસ કરવાનું છે. અને આપણે છે ને આ એક લીટરની બોટલ છે એ લઈ લેવાની છે અને આ પાણી આપણે છે ને સવારથી જ બનાવી લેવાનું છે, બરાબર છે. અને આ એક લીટરની પાણીની બોટલ લઈ લીધી છે અમે, અને આપણી અંદર એની અંદર જે એડ કરવાનું છે ને હું તમને બતાવું છું. જો આ એક લીટર પાણીની બોટલ છે અને એમાં છે ને આપણે છે ને આ એક લીંબુનો રસ છે ને એ આપણે એની અંદર એડ કરી દેવાનો છે.
આ બે મરીના દાણા છે, મરી છે, એ પણ આપણે એની અંદર એડ કરી દેવાની છે. આ મીઠો લીમડો છે, આ એના પાન છે. મેં છે ને સૂકવી નાખેલો હતો લીમડો, એટલે એના સૂકા પાન છે. તમારી પાસે જો ડાળખી હોય અને ઘરે લીમડો હોય તો તમે છે ને જે લીલા પાન આવે ને તે જ તેનો ઉપયોગ કરી શકો છો. તે પાંદડા આપણે એડ કરી દેવાના છે મીઠા લીમડાના, અને એક ચમચી ચિયા સીડ્સ એડ કરી દેવાનું છે. એક ચમચી એની અંદર ચિયા સીડ્સ એડ કરી દેવાનું છે. અને આ છે ને સંચળ, એ થોડુંક એડ કરી દેવાનું છે, બરાબર છે. પછી એને છે ને સવારે બનાવી લેવાનું છે અને પછી આપણે છે ને નાસ્તો થઈ જાય અને પછી એક કલાક પછી છે ને પીવાનું સ્ટાર્ટ કરવાનું. તે બપોર વાગ્યા સુધી થાય, બપોર આપણે જમવાનો ટાઈમ થાય ને પહેલાં આપણે આ ફિનિશ કરી દેવાનું છે. એક લીટરનું પાણી છે, જો આવી રીતના બનાવી દેવાનું છે. અને પછી તમારે એને છે ને બપોર થાય ને એ પહેલાં છે ને ફિનિશ કરી દેવાનું છે, બરાબર છે. એટલે આપણે એને સવારમાંથી જ તે બનાવી નાખશું. તો ભાઈ વાગી ગયા છે દસ અને આપણે પીવાનો ટાઈમ છે. તો આપણે એવી રીતના આપણે છે ને બપોર થાય ને એ પહેલાં આખી બોટલ છે ને પૂરી કરી દેવાની છે. ટ્રાય કરવાની કે પૂરી થઈ જાય, ન થઈ જાય ને તો બપોર પછી પણ તમે આ પાણીનો ઉપયોગ કરી શકો છો. બપોરે જો આપણે છે ને વઘારેલી ખીચડી લેવાની છે. તો વઘારેલી ખીચડી બનાવવા માટે છે ને મેં ચોખા, મગની છે ને છડી દાળ, તુવેરની દાળ, મગની ફોતરાવાળી દાળ અને ચણાની દાળ લીધી છે. બધું છે ને મેં થોડું થોડુંક જ એડ લીધું છે, કર્યું છે. અને આપણે એને છે ને પાણીથી ધોઈ અને સરસ છે ને પલાળી દેવાની છે થોડાક ટાઈમ માટે. અને પછી આપણે આની છે ને ખીચડી બનાવવાની છે. તો શાકમાં આપણે છે ને ગાજર, કેપ્સિકમ, કોબી, ટમેટું, રીંગણ અને સિંગદાણા આપણે લઈ લીધા છે. તો જે લોકોને છે ને કાંદો એડ કરવો હોય તે કરી શકે છે. અને હવે આપણે જોઈએ રેસીપી વઘારેલી ખીચડી. જો કુકર લઈ લીધું છે અને આપણે એમાં છે ને તેલ ઉમેરી દીધું છે. તેલ નાખ્યા પછી છે ને આપણે રાઈ, જીરું અને હિંગ એડ કરી દીધી છે અને આ મીઠો લીમડો એડ કરી દીધો છે. પછી આ આદુ છે છે ને આદુ મરચાંની પેસ્ટ છે એ એડ કરી દીધી છે. હવે આપણે જે આ સલાડ સુધાર્યું હતું ને આપણે એ બધું એડ કરી દેવાનું છે.
હવે છે ને એની અંદર જીરું, હલ્દી પાવડર, મરચું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી દેવાનું છે. પછી જે આપણે આ દાળ ચોખાને એવું પલાળ્યું હતું ને એ આપણે એની અંદર એડ કરી દેવાનું છે. અને પછી છે ને કુકર બંધ. જો દાળને એવું છે ને નાખીને પાંચ સીટી આપણે વગાડી લેવાની છે. જો આપણી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે અને મેં અંદર ઉપરથી ધાણા એડ કરી દીધા છે. અને ધાણા તમારે તો મિત્રો વાગી ગયા છે સાડા બાર અને આપણા જમવાના ટાઈમ થઈ ગયો છે. તો મેં આજે જમવામાં વઘારેલી ખીચડી બનાવી છે અને જો એની સાથે મેં છે ને થોડી ગ્રીન ચટણી લીધી છે. તો હાલો ચાલો આપણે જમી લઈએ. જો તમને અને ચટણી લઈ લીધી છે અને આ છે ખીચડી. ખીચડી છે ને એક વાટકા જેટલી જ લેવાની છે. જો તમને ભૂખ લાગી હોય ને તો તમે વધારે લઈ શકો, નકર એક વાટકા જેટલી જ લેવાની છે. અને સાથે છે એક વાટકા જેટલું સલાડ ને એક ગ્લાસ છાશ. તો ચાલો જમી લઈએ. હું પણ જમી લઉં છું ને તમે પણ જમી લ્યો. જો મિત્રો આપણી ડીશ છે ને તૈયાર થઈ ગઈ છે. તો જે જો મિત્રો તમે નવા છો મારી ચેનલમાં તો તમે મારા વિડીયો જો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બાજુમાં જે બેલ આઇકન છે ને એને જરૂરથી દબાઈ દેજો, કેમ કે હું એકસો વીસ દિવસ સુધી રોજે રોજના મારા વિડીયો મૂકું ને તો તમને નોટિફિકેશન આવી જાય. અને મારા રોજે રોજના વિડીયો છે ને બપોરે બે વાગે અપલોડ થાય છે, તો જોવાનું છે ને ચૂકતા નહીં અને શેર કરજો. તો મિત્રો વાગી ગયા છે ચાર અને ચાર વાગે છે ને હંમેશા ગ્રીન ટી પીવાની હોય છે, પણ આ ગરમીના હિસાબે છે ને ગરમ પડે ને એટલા માટે છે ને આપણે ફ્રૂટ લઈએ છીએ. જે લોકોને ગ્રીન ટી પીવી હોય તે લઈ શકે છે અને ફળ છે ને છ વાગે લઈ શકે છે, બરાબર. ગ્રીન ટી મને થોડી ગરમ પડે છે, એનાથી હેરફોલનો મારે પ્રોબ્લેમ રહે છે, એટલે ગ્રીન ટી હું નથી પીતી. જો તમારે પીવી હોય તો તમે લઈ શકો. અને ફ્રૂટમાં આજે લીધું છે ટેટી. સવારે જ જોયું હતું કે બહુ બધી ટેટી છે, તો આ બે દિવસ તો ટેટીથી જ ચલાવવું જોશે, એટલે તો સિઝનલ ફ્રૂટ લેવાનું, એટલે તમને સસ્તું પડે અને સારું પડે. તો સાંજે મેં જમવામાં લીધું હતું સેવ ટમેટાનું શાક, એક રોટલી અને રસ. ક્યારેક છે ને એ લોકો મારી પસંદનું ખાઈ લે છે ને ક્યારેક હું પણ એની પસંદનું ખાઈ લઉં છું, તો ચાલ્યા રાખે. જુઓ તો મિત્રો, હવે થઈ ગયો છે આપણે સુવાનો ટાઈમ. તો આપણે સુવાના ટાઈમે પહેલાં હરડેની ફાંકી લેતા હતા, હવે હરડેની ફાંકી નથી લેવાની. અને હવે આપણે છે ને ઈસબગુલ લેવાનું છે. જુઓ, આમાં છે ને નાનું પેકેટ પણ મળે છે ઈસબગુલનું, તો તમે નાનું લેજો, કેમ કે આ તો મારી પાસે પડેલું હતું પહેલાંથી એટલે મોટું છે. તો નાનું લેશો તો તમારે આરામથી છે ને દસ પંદર દિવસ વયા જશે. અને પછી જો વધે ને તો આને છે ને ફેંકી નથી દેવાનું, રાખી દેવાનું છે, કેમ કે આપણે આગળ બદલતા ચાટમાં છે ને આપણે આનો ઉપયોગ થઈ શકે એટલા માટે. અને જો એ છે ને આવું આવે છે, આને છે ને ગરમ પાણી સાથે પીવાનું છે. અને આનો ટેસ્ટ કહું ને તો આનો કોઈ જાતનો સ્વાદ નથી આવતો નથી. અને આને છે એમને આમ ફાંકી જવાનું છે, પછી ઉપરથી પાણી પી જવાનું છે. તો હું તમને બતાવી જ દઉં. તો મિત્રો, અગિયારમા દિવસનો આજે પહેલો ચાર્ટ હતો અને તમને video કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને subscribe કરી દેજો અને કોમેન્ટ જરૂરથી કરજો કે તમને મારા વિડીયો કેવો લાગે છે. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ નાઇટ, સ્વીટ ડ્રીમ્સ.